નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Nadiad મહાનગરપાલિકા દ્વારા બિલ્ડરોને દંડ ફટકારવામાં આવ્યો છે. બાંધકામ સાઇટ પર ગ્રીન નેટ ફરજિયાત લગાવવા મ્યુનિસિપલ કમિશનરે કડક કાર્યવાહી કરી છે. નિયમ તોડનાર સાત બિલ્ડરોને દંડ ફટકારાયો. એક્યુઆઈનો નિયમ તોડનાર સાત બિલ્ડરોને મહાનગરપાલિકા દ્વારા દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. શહેરમાં હવાની ગુણવત્તા સુધારવા અને ધૂળ પ્રદૂષણ અટકાવવા માટે મહત્વપૂર્ણ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો. એર ક્વોલિટી ઇન્ડેક્સ 100ની અંદર રાખવા માટે નવસારી મહાનગરપાલિકાએ કડક કાર્યવાહી કરી છે. શહેરમાં હવાની ગુણવત્તા સુધારવા અને ધૂળ પ્રદૂષણ અટકાવવા મહત્વપૂર્ણ પરિપત્ર જાહેર કર્યો, જેમાં બાંધકામ સાઇટ પર ગ્રીન નેટ લગાવવી ફરજિયાત રહેશે અને નિયમોનો ભંગ કરનાર સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. કમિશનર જીએસ સોલંકીએ સ્પષ્ટ કર્યું કે મોટી બાંધકામ સાઇટ પર આગામી દિવસોમાં વધુ કડક દેખરેખ રાખવામાં આવશે. જાહેર આરોગ્યના હિતમાં નિયમોનું પાલન થવું ફરજિયાત છે.
નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ જળવાઈ રહે, એટલે કે હવાનું પ્રદૂષણ ઓછામાં ઓછું થાય તે માટે કોર્પોરેશન દ્વારા જાહેર સૂચનાઓ પરિપત્રિત કરવામાં આવી છે, જેમાં દરેક કન્સ્ટ્રક્શન સાઇટે પોતે ત્યાં જે પણ એમની કન્સ્ટ્રક્શન સાઇટ છે ત્યાં ગ્રીન કવરથી સાઇટને ઢાંકવી પડશે. નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં જે વાહનો પ્રવેશ કરી રહ્યા છે કોઈ પણ મટીરિયલ લઈને કે જેનાથી પ્રદૂષણ ફેલાઈ શકે, તો એવા વાહનો માટે પણ અમે આરટીઓ અને પોલીસને વિનંતી કરી છે કે આવા વાહનો પૂરતા પ્રમાણમાં ઢાંકીને અને પ્રદૂષણ ન કરે એ રીતે શહેરમાં પ્રવેશે. આ ઉપરાંત આપણે અગાઉ સૂચના જાહેર કરી હતી જે પ્રમાણે જાહેરમાં કચરો બાળવાની વ્યવસ્થા છે એ પણ સંપૂર્ણ બંધ કરી છે અને કોઈ પણ બદલાય તો એને દંડ કરશું. આ હવા પ્રદૂષણ ફેલાવતી 55 જેટલી કન્સ્ટ્રક્શન સાઇટ્સનો અમે સર્વે કર્યો છે અને તેમાંથી 7 જેટલી સાઇટનો અત્યારે બપોર સુધીમાં લગભગ 25,000 જેટલો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો છે અને કોર્પોરેશન એર ક્વોલિટી ઇન્ડેક્સ જાળવવા માટે કટિબદ્ધ છે.